મોરારી બાપુની રામકથાની સાથે સાથે 47 જેટલી બાળાઓને બાપુના હસ્તે સાયકલો આપવામાં આવી. શ્રી માનસ રામકથા 953મી આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના શ્રીમુખે વહેતી જ્ઞાન ગંગાનું રસપાન કરતા કરતા ચિત્રકૂટ ધામ તલગાજરડાથી સોનગઢ મુકામે આવેલ રાષ્ટ્રપતિ એવોર્ડ સાથે 40 જેટલા જુદા જુદા એવોર્ડ વિજેતા શિક્ષક શ્રી જીતેન્દ્ર વાજે સાથે તેમના ધર્મપત્ની બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના સામાજિક સેવક જિલ્લા એવોર્ડ વિજેતા નૈનાબેન બોરિયા ભાવનગરના મહુવા તાલુકાના નેસવડથી સોનગઢ પધારેલ છે. શ્રી રામકથાની સાથે સાથે ગંગા સમગ્ર તાપી પ્રાંત પરિવારના સંકલનથી સોનગઢ તાલુકામાં આદર્શ પ્રાથમિક કેન્દ્ર શાળા ઉખલાદામાં 150 વિદ્યાર્થીને, પ્રાથમિક શાળા ઝાડાપટ્ટીમાં 22 વિદ્યાર્થીઓને ગમત સાથે જ્ઞાન, બાળકોને અભ્યાસમાં રુચિ વધે, પ્રાથમિક શાળાઓમાં પાયાનું શિક્ષણ મજબૂત થાય, જીવનમાં પર્યાવરણ પ્રત્યે સાચી સમજણ આવે, તેનું રક્ષણ અને સંરક્ષણ સાચી સમજ કેળવાય, સાફ સફાઈ અને જળ સંચય, પ્રાકૃતિક ખેતી માટે શિક્ષણ આપી શિક્ષણથી અંધશ્રદ્ધામાંથી બહાર આવી વૈજ્ઞાનિક ઢબે શિક્ષણ મેળવે, જાદુઈ અને રમૂજી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને શિક્ષણમાં રુચિ વધે તે હેતુથી અતિ પછાત અને અંતરિયાળ વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. હાલના સાંપ્રત સમયમાં વ્યસન મુક્તિ માટે જાગૃત કરી કેન્સર જેવા જીવલેણ રોગોમાંથી બચવાના પગલાં ભરવા માટે શિક્ષણ આપી બચાવ કરી શકાય છે. શ્રી જીતેન્દ્ર વાજે સાહેબ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના ભાગરૂપે પૂજ્ય શ્રી મોરારી બાપુની વૈદેહી શિક્ષા યાત્રા અંતર્ગત તાપી જિલ્લાના આદિજાતિ વિસ્તારની 22 જેટલી શાળાઓની વિદ્યાર્થીનીઓને શ્રી માનસ રામકથાના આઠમા દિવસે તારીખ 15/3/2024 શનિવારે પૂજ્ય શ્રી મોરારી બાપુના પાવન હસ્તે 47 જેટલી સાયકલોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેથી બાલિકાઓને શિક્ષણ માટે પડતી મુશ્કેલીઓ નિવારી શકાય, શિક્ષણ માટે પ્રોત્સાહન મળી શકે. ગંગા સમગ્ર તાપી પ્રાંત પરિવાર દ્વારા સંકલન કરી બાળકાઓને મદદરૂપ થઈ ભગીરથ કાર્યમાં નિમિત્ત બન્યાનો સંતોષ અંતર્મનને આત્મિક શાંતિ અપાવી ગયો, એ જીવનની અનેરી સિદ્ધિ જ કહી શકાય. Bureau report, Divya Pukar News, Tapi.